દોસ્તો, આ ચૂંટણી જેટલું ન કરાવે એટલું ઓછું. ભાઈ ભાઈ વચ્ચે તિરાડ પડાવે છે, પરિવારમાં ઝઘડા પડાવે છે. પંચમહાલમાં પણ આપણે જોયું હશું કે પુત્રવધુ અને સસરા વચ્ચે શું બનાવ બન્યો. આવી પરિસ્થિતિની વચ્ચે વલસાડમાં ભાઈ ભાઈ વચ્ચે તિરાડ થઈ રહી છે. જી હા, આ એટલા માટે કહેવું પડી રહ્યું છે કારણ કે એક બાજુ છે ડૉક્ટર કેસી પટેલ, બીજી બાજુ છે ડૉક્ટર ડીસી પટેલ. બે ભાઈઓ મેં ટિકિટ લેવી હતી અને કેસી પટેલ એમણે રિપીટ કરી દીધા ભાજપે. આવી પરિસ્થિતિમાં ડીસી પટેલ નારાજ છે. ડીસી પટેલ કહી દીધું કે હું કોંગ્રેસને સમર્થન આપીશ, જીતુ ચૌધરીને સમર્થન આપીશ. આવી પરિસ્થિતિમાં વચ્ચે શું વલસાડમાં પરિવર્તનનો વાયરો ફૂંકાશે? શું કેસી પટેલ ડીસી પટેલને મનાવવામાં નિષ્ફળ નીવડ્યા છે? ડીસી પટેલ માનશે ખરા? આવી પરિસ્થિતિની વચ્ચે કેસી પટેલ હની ટ્રેપમાં પણ ફસાઈ ગયા હતા. હની ટ્રેપ મતલબ કે આ છોકરીઓની ઝાડમાં દિલ્હીમાં એમને ફસાવવામાં આવ્યા હતા. ત્યારબાદ ક્લીન ચીટ એમને મળી ગઈ, પરંતુ એમના પર આ દાગ તો લાગી ગયો. અને આવી પરિસ્થિતિની વચ્ચે વલસાડ એટલા માટે મહત્વપૂર્ણ છે કે વલસાડમાં જે સાંસદ હોય છે એની સરકાર દિલ્હીમાં બનતી હોય છે. આ પ્રકારના તુક્કાઓ અજમાવવા આવતા હોય છે અને એટલા જ માટે રાહુલ ગાંધીએ ગુજરાતમાં પહેલી જે રેલી હતી એ વલસાડથી કરી હતી અને એટલા જ માટે વલસાડ ખૂબ જ મહત્વપૂર્ણ છે. અને એટલા જ માટે અનેક સમસ્યાની વચ્ચે આદિવાસી મતદારો તો હુકમનો એકો છે જ. આવી પરિસ્થિતિની વચ્ચે આદિવાસીઓની જે જમીન ગઈ રહી છે, એ બુલેટ ટ્રેન પ્રોજેક્ટની વાત હોય, સાગરમાલા પ્રોજેક્ટની વાત હોય, તો આ તમામ પરિસ્થિતિની વચ્ચે ભાજપ માટે અહીંયા મુશ્કેલી ઊભી થઈ. હાલાકી ભાજપનો આ ગઢ રહ્યો છે, પરંતુ વિધાનસભામાં પણ ચાર બેઠકો, સાતમાંથી ચાર બેઠકો ભાજપ પાસે આવી છે. પરંતુ વિધાનસભાથી લઈને આજ દિન સુધી છેલ્લા 1.5 વર્ષની અંદર આદિવાસીઓને લઈને ખૂબ જ અકળાટ સામે આવી છે. આદિવાસીઓ ખૂબ જ નારાજ થયા છે અને આ પરિસ્થિતિનો મોકો કોંગ્રેસ જોશે ખરા અને કોંગ્રેસ એ ફાયદો ઉઠાવવા માંગી રહી છે. ત્યાંના સ્થાનિક નેતા છે આનંદ ચૌધરી ને આ બધા, તો એમનો પણ કોંગ્રેસ સામે વિરોધ છે. હવે પત્તા ખુલશે ખરા? શું કોંગ્રેસ અહીંયા એક સ્ટેપ આગળ નીકળ્યું છે? મારે એવું માનવું છે કે કેસી પટેલને ટિકિટ આપવા, જે ભાજપે 10 જણાને નો રિપીટ કર્યા, એમાં એક નામ કેસી પટેલનું પણ ચાલતું હતું. કેસી પટેલને તો વડાપ્રધાન આવ્યા ત્યારે એક સમય તો જ્યારે એમનું હની ટ્રેપમાં નામ સામે આવ્યું, તેમણે સ્ટેજ પર પણ નહોતા લઈ જવામાં આવ્યા. આવી પરિસ્થિતિની વચ્ચે વલસાડમાં અનેક સમસ્યાઓની વચ્ચે ખુદ ઉમેદવારને લઈને, ખાસ કરીને બે ભાઈઓ વચ્ચેનું તિરાડ ભાજપને મુશ્કેલીમાં ચોક્કસ મૂકી રહ્યું છે. અને મારું એવું માનવું છે કે એક સ્ટેપ કોંગ્રેસ આગળ નીકળી છે ઉમેદવારની પસંદગીમાં અને એટલા જ માટે કદાચ એક સ્ટેપ કોંગ્રેસ આગળ વલસાડમાં નીકળી જાય તો જરાય અતિશયોક્તિ નહીં કહેવાય. પરંતુ હાલાકી ભાજપ પણ તમામ પાસા અહીંયા ગોઠવી દીધા છે અને એ રસપ્રદ મુકાબલો વલસાડમાં જોવામાં આવી રહ્યો છે. આદિવાસીઓને જેને સાચવ્યા હશે, આદિવાસીઓની સમસ્યાને જેને સાંભળી હશે, એની જીત અહીંયા પાકી થશે, એ ફાઇનલ છે. દોસ્તો, આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી શકો છો, બિલકુલ ફ્રી છે. લાલ બટન એ દબાવી શકો છો અને અન્ય લોકોને કહી શકો છો, જેથી આ પ્રકારના વિડીયોઝ હું આપના માટે લેતો આવું. જય હિન્દ, જય ભારત. એક નવા વિડીયો સાથે મળીશું. Enjoy, take care, bye.